ભાવનગર શહેરમાં આવેલા ચિત્રા પ્રાઇવેટ હોસ્પિટલમાં એક પ્રસૂતાની દીકરી જન્મ્યા બાદ મોત થતાં પરિવારજનો હોસ્પિટલની બેદરકારી હોવાનો આક્ષેપ લગાવ્યો.
મારું નામ મહેશભાઈ લવજીભાઈ ગોહિલ છે. હું આજે સવારે મારી વહુને લઈને ત્યાં સીએમસી હોસ્પિટલ છે ત્યાં ડિલિવરી માટે દાખલ થયો હતો. ડિલિવરી છોકરીની થઈ ગઈ હતી. પછી ત્યાં ડૉક્ટરે એમ કીધું કે લોહી પડવા માંડ્યું છે તો આપણે લોહી ચડાવવું પડશે. તો મેં કીધું વાંધો નહીં, લોહી ચડાવી દઈએ. પછી કે તમારે લોહી ચડાવવું પડશે પણ પછી તમારે ગર્ભાશયની કોથળી પણ કાઢવી પડશે, એ કે તો તમારે સિરિયસ કેસ છે તો બચશે એમ. મેં કીધું તોય વાંધો નહીં, તમે એ પણ કરી જુઓ. પણ આગળ જતાં અમને એમ કીધું કે હવે તમારે સરકારી હોસ્પિટલમાં દાખલ થવું પડશે, અમારા હાથમાં કેસ રહ્યો નથી. એ કે હું મારા ભાભી અને બીજા એક પડખે છે ને એ માં અમે હારવાર હતા અને મેં મારા ભાભીની હોસ્પિટલમાં હતા. મેં મારા ભાભીને કીધું હતું અહીંયા પહોંચ્યા ત્યારે, મેં કીધું તમે એને બોલ્યા હતા એ કે નહીં. તો કેસ લગભગ ન્યા દીવડાએ ક્લાસ કરી નાખ્યો પણ એ જવાબદારી નથી લેતા.
હવે અત્યારે તમારી આગળની કાર્યવાહી કેવી રહેશે?
મારે કાર્યવાહી કરાવવી છે, કેસ કરવો છે એની માથે.
કઈ હોસ્પિટલ છે?
CMC Chitra medical GIDC Chitra.
ક્યારે ક્યારે દાખલ કરેલા હતા?
સવારમાં 4:45 5.
ઓકે કાળુભાઈ, આપનું નામ?
કાળુભાઈ જાંબુચા, સંયુક્ત નૈતિક માનવ અધિકાર રાષ્ટ્રીય મહામંત્રી. આજે સવારે 5:45 જેવો ટાઈમ હતો અને મનીષાબેન ગોહેલને સીએચસી સેન્ટર દાખલ કરવામાં આવ્યા હતા ડિલિવરી માટે. તો ડિલિવરી થઈ ગઈ અને ડૉક્ટરની કંઈ બેદરકારી રહી ગઈ તો ત્યાં ને ત્યાં બ્લડ જવા મળ્યું અને તેમનું ડેથ થઈ ગયું છે. તો એણે ડૉક્ટરોએ ના પાડી, પીએમ નથી કરાવવું, ત્યાં ત્યાં બહુ પ્રેશર કર્યું, પણ છતાં આગેવાનો અને બધાના સહકારથી આજે અહીંયા પીએમ સેન્ટરે આવી ગયા છે અને પીએમની કામગીરી ચાલુ છે. અને આવા જે કોઈ ડૉક્ટરો હોય કે જે કામગીરી નબળી કરતા હોય એ લોકોને કડકમાં કડક કાર્યવાહી થાય અને બીજા સાથે ન બને એની માટે આજે અમે આની પાછળ કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે.